જાદુગરોની શાળા. હા, બ્રિટિશ લેખિકા જે કે રોલિંગની હેપ્ટાલોજી નામની નોવેલ પરથી બનાવેલી ફિલ્મ હેરી પોટરમાં તમે જાદુગરોની શાળા જોઈ હશે. જો કે Gujaratમાં પણ એક એવી શાળા છે જેના એક કે બે નહીં પણ પચાસ ટકા વિદ્યાર્થીઓ જાદુગરના ખેલ જાણે છે. માન્યામાં નહીં આવે, પણ મોટા જાદુગરોને શરમાવે એવા નાના બાળકોના જાદુના ખેલ જોઈએ તો તમે પણ હેરત પામશો. જુઓ આ અહેવાલ.
જાદુગર બન્યા શાળાના બાળકો. હેરત અંગેજ ખેલ દ્વારા કર્યા મંત્રમુગ્ધ. અંધશ્રદ્ધા નિવારણમાં આપે છે યોગદાન. આ છે સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકામાં આવેલી પુનાદરા ગામની સરકારી શાળા. હા, સરકારી શાળા. હાલમાં અહીં જાદુના ખેલ ચાલી રહ્યા છે. જુઓ, જાદુના ખેલનો પ્રારંભ પણ જાદુના માધ્યમથી દીપક પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો. જો કે જાદુગર બીજું કોઈ જ નહીં પણ અહીંના વિદ્યાર્થીઓ જ છે. આ કાપડની થેલીમાંથી ધ્વજ બનાવતી વિદ્યાર્થીનીને જુઓ, તમને નવાઈ લાગશે, પણ આ શાળાના પચાસ ટકા વિદ્યાર્થીઓએ જાદુના કરતબમાં મહારત હાંસલ કરી છે અને તેઓ કોઈ પણ મોટા જાદુગર કરી શકે તેવા તમામ જાદુના કરતબ કરી જાણે છે. બાળકો પાસે જાદુના ખેલ કરાવવા પાછળનો ઉદ્દેશ્ય સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર કરવાનો છે.
આ જાદુ શોધવા માટે અમે ખૂબ સુંદર મહેનત પણ કરી હતી. લગભગ એના ઘણા બધા લગતા પુસ્તકોનો અભ્યાસ કર્યો, બે ત્રણ જાદુ જાદુ કરીને પેટીઓ રડતા બે ત્રણ જાદુગરોની વિઝિટ કરી, નિસર્ગ સાયન્સ સેન્ટર ગાંધીનગરની વિઝિટ કરી, તલોદમાં આવેલી કેમિસ્ટ્રી લેબની વિઝિટ કરી, ડોક્ટર પબરીજા સાહેબ પાસેથી ઘણા બધા આઈડિયા લીધા, સાયન્સને લગતા બે ત્રણ પ્રોજેક્ટ પ્રોફેસરોની વિઝિટ કરી. એ સિવાય Gujarat યુનિવર્સિટીની સામે આવેલું વિક્રમ સારાભાઈ ઇન્સ્ટિટ્યૂટ, એમની પણ વિઝિટ કરીને ત્યાંથી પણ ઘણા ખરા આઈડિયા અમે લાવ્યા છીએ. એમાંથી જુદી જુદી આઈટમો બનાવીને આજે એકાવન બાળકો જુદા જુદા વિષય પર અંધશ્રદ્ધા નિવારણ, કેમિકલનો પ્રયોગ, હાથ ચાલાકી, જાદુ એટલે બીજું નામ ઝડપ, એ તમામ બાબતોનો ઉદ્દેશ બરાવે એવા સાથે આ એકાવન બાળકો એક સુંદર મજાનો મેસેજ આખા Gujaratમાં પ્રતિપાદિત કર્યો છે.
વાત જાણે એમ છે કે અહીંના આચાર્ય અને શિક્ષકોએ નક્કી કર્યું કે શાળાના બાળકોને કોઈ નવું કરતબ શીખવવામાં આવે અને તેમણે નક્કી કર્યું જાદુના ખેલ શીખવવાનું. બસ, ત્યારબાદ ઇન્ટરનેટ, સાયન્સના શિક્ષકો, જાદુગરો બધાના સંપર્ક શરૂ થયા અને લોકોની કળા સહિત વિજ્ઞાનની મદદ લઈ શરૂ થયું એક નવું જ અભિયાન. અને તેના કારણે જુઓ આ બાળકો જાદુના કરતબ કરી રહ્યા છે. આ બાળક જુઓ, લીંબુને કમાન્ડ આપી પોતાની પાસે બોલાવી રહ્યો છે અને લીંબુ બાળકના હુકમને અનુસરે છે. હવે આ બાળકને જુઓ, મોંમાં ધારદાર બ્લેડ ગળી રહ્યો છે અને પછી જાદુની માયાથી તે ધારદાર બ્લેડને પોતાના મોંમાંથી બહાર કાઢી રહ્યો છે. જો કે બાળકો પાસે જાદુ પ્રયોગ કરાવવા પાછળનો ઉદ્દેશ્ય સમાજમાંથી અંધશ્રદ્ધા નિવારવાનો છે.
આના પાછળનો અમારો હેતુ હતો કે બક્ષીપંચનું ગામ છે ને અંધશ્રદ્ધા નિવારણ, એમાંથી અંધશ્રદ્ધા દૂર થાય એના માટેનું એક વિઝન હતું અમારું કે બાળકો સુધી ગામ ઘર સુધી બાળકો દ્વારા સંદેશો પહોંચે અને બાળકો તથા તેમના વાલીઓ અંધશ્રદ્ધાથી દૂર રહે, એમાં કોઈ છેતરાય નહીં, એમને કોઈ નુકસાન ન જાય, એના માટેનો આખો કાર્યક્રમ તૈયાર કરવો હતો. બાળકોને સરસ મજાની તૈયારી કરાઈ.
આ બાળકો જુઓ, અંગારા ગળી રહ્યો છે, એક બાદ એક અંગારા પેટમાં પધરાવી રહ્યો છે. આ જુઓ, કોથળીમાંથી બાળક જ ગાયબ થઈ ગયો. તો માથું ધડથી અલગ કરવાનું કરતબ તમને હેરત પમાશે. ધારદાર પતરીઓ ગળવી, અંગારા ખાવા, કોથળામાંથી બાળકને ગાયબ કરવું, અરે સ્વાગત માટે દીપ પણ જાદુથી પ્રગટાવો, એવા તો એકથી એક ચડ્યાતા જાદુના ખેલ આ બાળકો કરી જાણે છે. તો જાદુની સાથે સાથે અંધશ્રદ્ધા દૂર થાય તેવા પ્રયાસો પણ આ બાળકો જાદુના માધ્યમથી કરી શકે છે.
જાદુ એટલે કે હાથ ચાલાકી. ચાલાકીનો અર્થ એવો થાય કે બાળક હોશિયાર બને અને હોશિયારીથી પોતાનું આ અંધશ્રદ્ધા નિવારણ દૂર કરે, અને એટલા માટે આ બધા જાદુના પ્રોગ્રામ કર્યા, બાળકો તૈયાર કર્યા અને બાળકો તૈયાર થઈ ગયા. બાળકોએ ગામ લોકોને પણ કહ્યું કે ખરેખર આવા બધા ન માનવું જોઈએ અને શ્રદ્ધા એ શ્રદ્ધા છે, અંધશ્રદ્ધા એ અંધશ્રદ્ધા છે.
સામાન્ય રીતે સરકારી શાળાઓના શિક્ષકોની કામગીરી બાબતે હંમેશા લોકો ફરિયાદ કરતા હોય છે. જો કે પુનાદરા ગામની શાળાના શિક્ષકોએ જે કરી બતાવ્યું છે તે ખાનગી શાળાઓ પણ કરી શકે તેમ નથી. વળી બાળકો હાલમાં જે જાદુના ખેલ શીખ્યા છે તેના દ્વારા તેઓ નાની ઉંમરે મનોરંજનના માધ્યમથી અંધશ્રદ્ધાના નિવારણમાં ફાળો આપશે તે નક્કી છે. Sandeep Patel, V T V news, Sabarkantha.